કેમ છો વહાલા બાળકો, મજામાં? સરસ. આજના પ્રશ્ન માટે તૈયાર? સરસ. આજનો પ્રશ્ન, આપણા ભારતમાં સૌપ્રથમ સૂર્યોદય કયા રાજ્યમાં થાય છે? સૌપ્રથમ સૂર્યોદય કયા રાજ્યમાં થાય છે? બોલો ધરમભાઈ.
રાજસ્થાન.
ના બેટા, રાજસ્થાન નહીં. બોલો રુદ્રભાઈ.
તેલંગાણા.
તેલંગાણા બિલકુલ ખોટો જવાબ બેટા. બોલો કેનિલભાઈ.
નાગાલેન્ડ.
નાગાલેન્ડ, તમારો જવાબ બિલકુલ ખોટો છે. બોલો દ્રષ્ટિબેન.
ત્રિપુરા.
ત્રિપુરા, ના બેટા, ખોટો જવાબ છે. બોલો બંસીબેન.
ત્રિપુરા જ હતો.
ત્રિપુરા જ હતો, ખોટો જવાબ છે. બોલો નૈતિકભાઈ.
અરુણાચલ પ્રદેશ.
અરુણાચલ પ્રદેશ, તમારો જવાબ બિલકુલ સાચો છે.